શિયાળાની શરૂઆત થઈ ગઈ છે અને માર્કેટમાં તુવેર ખૂબ જ સરસ આવે છે. તો આજે આપણે કુકરમાં રીંગણ અને તુવેરનું મસાલેદાર દહીંવાળું શાક બનાવીશું. તો શાક માટે એક મસાલો રેડી કરી લઈએ. તો મિક્સી જારમાં સેવ, સિંગદાણા અને વરિયાળી એડ કરીને પીસી લેવાનું છે. ફરી તે જ મિક્સી જારમાં લસણ, ડુંગળી અને આદુનો ટુકડો નાખીને પીસી લેવાનું. હવે અડધા કપ જેટલા દહીંમાં રેગ્યુલર મસાલા, મીઠું અને કિચન કિંગ મસાલો એડ કરીને સારી રીતે મિક્સ કરી લેવાનું છે. હવે સાતથી આઠ મીડિયમ સાઇઝના રીંગણ લઈશું અને રીંગણને આ રીતે નીચેથી ચાર કાપા લગાવીશું. રીંગણના ડીટિયાળો ભાગ દૂર નથી કરવાનો, તેમ જ રાખવાનો છે. હવે ત્રણ ટેબલ સ્પૂન જેટલું તેલ કુકરમાં એડ કરીશું. તેલ ગરમ થાય પછી તેમાં રાઈ, હિંગ, લસણ, ડુંગળીની પેસ્ટ એડ કરીને બે મિનિટ માટે ડુંગળી સાતળવાની છે. પછી તેમાં એક વાટકો જેટલા તુવેરના દાણા એડ કરીને સારી રીતે મિક્સ કરી લઈએ. હવે કુકર ઉપર એક પ્લેટ મૂકી તેમાં પાણી એડ કરીને દાણાને વરાળથી થોડીવાર બફાવા દઈશું. તો દાણા ત્રીસથી ચાલીસ ટકા જેટલા બફાઈ ગયા છે. હવે તેમાં ટામેટા પ્યુરી એડ કરીશું, સાથે થોડું મીઠું પણ એડ કરીશું, જેથી ટામેટા જલ્દી ચડી જાય. ટામેટા સરસ રીતે ચડી જાય અને તેલ છૂટું પડવા લાગે પછી તેમાં આપણે જે દહીંવાળું મિક્સર રેડી કર્યું હતું તે એડ કરી દઈશું અને સાથે જે મસાલો એડ કર્યો હતો તે પણ એડ કરી દઈશું અને બધું બરાબર મિક્સ કરી લઈશું. હવે તેમાં થોડું પાણી એડ કરીશું અને સાથે રીંગણ પણ એડ કરી દઈશું અને બધું બરાબર મિક્સ કરીને કુકરનું ઢાંકણ બંધ કરીને ફક્ત બે સીટી લગાવીશું. છેલ્લે કોથમીર એડ કરીને ગરમા ગરમ સર્વ કરીશું. જો ઘરમાં રીંગણ અને તુવેર પડ્યા હોય ને તો એકવાર આ શાક જરૂરથી ટ્રાય કરજો. Enjoy. Follow for more recipes.